સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
છે ટાઈમ થોડોક?
હા હા, છે ને.
હવે કાલનો જે તમારો પ્રશ્ન હતો ને, સ્વપ્નનો, બરોબર.
હા હા હા,
હવે એ વખતે તો જવાબ નહોતો આવ્યો, પણ પછી અંદરથી જે જવાબ આવ્યો એ જવાબ આપું છું તમને.
હા, હાજી હાજી હાજી, હાજી.
બરોબર. હવે સ્વપ્ન છે ને, એ બહારથી ક્યાંયથી આવતું નથી.
હા, બરાબર.
આપણું જે શરીર છે ને, એ શરીરમાં તે ઉત્પન્ન થાય છે.
હા હા, બરાબર
બરોબર હવે થાય છે એ માટે કે આપણી ચાર અવસ્થા છે.
બરાબર. હા, હા હા,
બરોબર.
બરાબર.
જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા.
હા, બરાબર
બરોબર હવે આ જે ચાર અવસ્થા છે ને, એમાં જાગૃત અવસ્થા છે ને, થોડુંક ધ્યાન દેજો શબ્દ ઉપર, તે અઘરું સમજાય એવું તરત સમજાય એવું નથી.
બરાબર. હા, બરાબર. હા, બરાબર.
તો જાગૃત અવસ્થા જે આપણી છે ને, એ આપણે સીમિત છીએ.
હા હા, બરાબર.
સીમિત મતલબ આપણું જે શરીર છે ને,
હા,
એને સીમિત કહેવાય.
બરાબર
બરોબર. એમાં 5 ફૂટનું હોય, 7 ફૂટનું હોય, પછી જાડાઈમાં 4 ફૂટ હોય, 5 ફૂટ હોય, 3 ફૂટ હોય, આને સીમિત કહેવાય.
બરાબર બરાબર બરાબર.
એટલે આપણે જ્યારે જાગૃત હોઈએ ને ત્યારે આપણે સીમિત હોઈએ છીએ.
હા હા,
પણ બાકીની જે ત્રણ અવસ્થા છે ને, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા, ઈ અવસ્થામાં આપણે અસીમ છીએ, અસીમ થઈ જાવીએ છીએ.
હા, તુરિયા, બરાબર
અસીમ એટલે એની કોઈ સીમા નહીં.
બરાબર.
સમજાય છે ને?
હા, હસીન એટલે સીમા નહીં કોઈ, બરાબર ને?
હા, એની કોઈ સીમા નહીં, વ્યાપકતામાં આપણે આવી જઈએ છીએ.
બરાબર બરાબર.
બરાબર.
હા
એટલે જે કાંઈ થાય છે ને, એ બધું આપણને એમાં દેખાય છે, આ જગતની અંદર જે કાંઈ.
હા, બરાબર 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 બરાબર.
બરોબર. વ્યાપકતામાં આવીએ ને,
હા,
એટલે જગત આપણી અંદર છે
બરાબર
અને આપણે જ્યારે જાગૃત હોય ત્યારે આપણે જગતની અંદર છીએ.
બરાબર.
એટલે અરસપરસ છે.
આમને સામને, બરાબર.
હા, એટલે જે કાંઈ જે થાય છે ને, આપણી અંદર જ થાય છે, બહારથી કાંઈ સપનું આવતું નથી.
બરાબર બરાબર.
ઉત્પન્ન થાય છે અંદર ને અંદર
અંદર ને અંદર ઉત્પન્ન થાય.
ઉત્પન્ન થાય છે. હવે યોગી એવું કહે છે, યોગીઓ જે હોય ને, યોગ માર્ગમાં જે ચાલેલા હોય યોગીઓ, એનું કેવું એવું છે કે આપણા શરીરની અંદર એક
હા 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 હા,
નાડીનું નામ કાંઈક દીધું, એ નાડીમાં સ્વપ્ન ને ઓલી થાય છે.
હા હા. બરાબર બરાબર.
એ નાડીનું નામ ભૂલી ગયો અત્યારે.
બરાબર.
એ નાડીની અંદર સ્વપ્ન એવું યોગીનું એવું કહે છે કે એમાં એ થાય છે, પણ થાય છે આપણી અંદર જ તે આખું સ્વપ્ન ઊભું થાય છે.
હા હા. હા હા. શરીરમાંથી, ટૂંકમાં શરીરમાંથી જ ઉત્પન્ન થાય છે એમ.
હા, હવે એનો પુરાવો એક આપણે જે વ્યાપકતામાં જઈએ છીએ ને
હમ હમ.
એનો પુરાવો એક એ કે આપણે જ્યારે સૂતા હોય ત્યારે આપણે આપણા ઘરમાં જ સૂતા હોઈએ છીએ.
બરાબર.
જાગીએ તો આપણને ખબર છે કે આપણે બહાર ગયા નથી, તો આપણને દેશ વિદેશના સપના આવે, બરોબર.
નથી. બરાબર. બરાબર.
અન્ય બીજું આપણે જ્યાં ગામ હોય ત્યાંથી બીજા ગામના સપના આવે,
હા. બરાબર.
મોટા ડુંગરના સપના આવે, કંઈક દરિયાના સપના આવે, તો આપણે તો બહાર ગયા જ નથી, બરોબર.
હા, બરાબર. બરાબર.
સાબિતી છે ને, આપણે સવારે જાગ્યા કે રાત્રે જાગી ગયા તો આપણે તો આપણે રૂમમાં જ છીએ, છતાંય આપણને બહારનું બધું દેખાય છે, બરોબર.
હા હા, સાબિતી છે. હા હા. રૂમમાં જ છીએ. બરાબર. હમ.
હવે એ જે દેખાય છે ને એ આપણે વ્યાપકતામાં ગયા છીએ એટલે દેખાય છે બહારનું બધું, બરોબર.
હા. બરાબર. હમ હમ.
એની એક નિશાની,
બરાબર.
બરોબર.
બરાબર.
હવે આજે તમે જો સમજી ગયા હો તો ભલે, નતર સમજાવું કે સીમિત અને અસીમ.
બરાબર. બરાબર.
તો જે સમુદ્રનું જે પાણી છે ને એ અસીમ છે,
બરાબર. બરાબર.
અને એમાંથી તમે લોટો ભરી લ્યો કે ગાગર ભરી લ્યો એટલે ઈ સીમિત થયું.
બરાબર. બરાબર.
કળશામાં આવ્યું, લોટામાં આવ્યું એટલે સીમિત થયું ને, બરોબર.
હા, એટલે સીમિત થઈ ગયું. હા, સીમિત થઈ ગયું માપમાં આવી. હા, બરાબર.
ગાગર ભરી લ્યો એટલે સીમિત થઈ ગયું, બરાબર.
હા, એટલે એમ સીમિત થઈ ગયું. બરાબર.
હવે એને તમે પાછું નાખી દો એટલે એ અસીમ થઈ જાય.
બરાબર. બરાબર.
તમે ગાગર ભરેલું પાણી લઈને પાછું નાખો તો એ છૂટું ન રહે પાણીની અંદર,
ના ના, એ તો ભેગું મિક્સ થઈ જ જાય.
મિક્સ થઈ જાય એટલે અસીમ થઈ ગયું, બરોબર.
બરાબર બરાબર. હા હા.
એમ આપણે જ્યારે આજે ત્રણ અવસ્થામાં જઈએ છીએ ને ત્યારે આપણે અસીમ થઈ જઈએ છીએ, વિશાળ થઈ જઈએ છીએ,
હા હા. બરાબર.
બરાબર. હવે એક બીજું કે સપનું આવવાનું કારણ શું? આ પરમાત્માની જ રચના છે, આવું મને હુજે છે, આવું મને અંદરથી હુજે છે એટલે તમને કહું છું કે સ્વપ્ન શું કામ બતાવે છે?
બરાબર. હા, બરાબર બરાબર.
આ પરમાત્માની જ રચના છે બધી. જે કાંઈ જગતની અંદર થઈ રહ્યું છે એ પરમાત્માની ઈચ્છા વગર થતું નથી, બરોબર.
હા, નથી. હા, બરાબર.
હવે આપણને સ્વપ્ન શું કામ બતાવે છે?
બસ.
હા હા.
કે આ જગત જે છે ને, એ જગત આપણને સાચું લાગે છે.
હા, હા હા.
અને સુખી દુખી થાય છે આપણે.
બરાબર બરાબર.
બરોબર. હવે એ સ્વપ્ન એ માટે બતાવે છે કે ભાઈ હું રાતે જે તમને સપનું બતાવું છું ને તમે જાગો છો, બરોબર, એટલે તમને ખોટું લાગે છે.
હા, હા, હા,
બરોબર. તો હવે આ જગત જે જાગૃતિમાં જે જગત છે ને, જાગૃતિમાં આ જગત તમે જે સાચું માનો છો ને, તો ઈ એક સપનું છે.
હા, હા, બરાબર બરાબર.
એટલે રાત્રે સપનામાં, રાત્રે એ માટે સપનામાં સપનું આપણને બતાવે છે કે એ સપનું આપણે જાગૃતિમાં જોઈએ એમ.
હા, બરાબર. જાગૃતિ
રાત્રે જે જોઈએ છીએ ઊંઘમાં એ સપનું
હા, બરાબર,
એ દેખાય જ છે.
હાજી હાજી.
પછી આપણે જાગૃતિમાં જોઈએ છીએ, રાત્રે જોઈએ છીએ, જાગૃતિમાં જોઈએ છીએ, જે દેખાય છે.
હા હા. જાગૃતિમાં જોઈએ, હા, બરાબર.
તો એ પણ સપનું છે એમ.
બરાબર.
એટલે આ સપનામાંથી પરમાત્માનું એવો પ્લાનિંગ છે કે તમે આમાં જગતમાં આ રીતે જાગી જાઓ એમ.
જાગી જાઓ એવું કહેવા માંગે છે ને.
લ્યો, આ આજે મને જે અંદરથી જે કાંઈ જવાબ મળ્યો એ જવાબ આપ્યો, સાચો ખોટો મારો રામ જાણે.
સરસ. હાજી હાજી. ના ના, મારે તો માલિક જાણે.
હે
Thank you, thank you. આભાર માં તમારો. બરાબર. કોટી કોટી પ્રણામ.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.